દુબઈની ફ્લાઇટમાંથી ગોલ્ડ સ્મગલિંગ કરતા એક કપલ સહિત ચારને ઝડપી પાડતું સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ. ગુજરાતમાં પ્રથમ વખત સુરતના એરપોર્ટથી ગોલ્ડ લિક્વિડ ફોર્મમાં ચામડાની અંદરથી ઝડપી પાડ્યું. આ સંદર્ભે ડીઆરઆઈ અને અન્ય એજન્સીઓ પણ તપાસમાં જોડાશે. છેલ્લા કેટલાક સમયથી દુબઈથી ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં ગોલ્ડનું સ્મગલિંગ થતું હોવાને વ્યાપક ફરિયાદો પોલીસ કમિશનરને મળતી હતી, જે આધારે શનિવાર રાત્રે દુબઈથી આવેલ એક કપલ સહિત ચાર જણને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે લિક્વિડ ફોર્મમાં ગોલ્ડન કરતા ઝડપી પાડ્યા હોવાનું જાણવા મળ્યું છે અને આ તરકીબ પ્રથમ વખત ગુજરાતના સુરતમાંથી પકડાયું હોવાનું જાણવા મળ્યું છે, જેની કિંમત આશરે 50 લાખથી વધુનો મુદ્દામાલ પકડાયો. સુરત શહેર હીરા અને જરી તેમજ ટેક્સટાઇલ સાથે વિશ્વવિખ્યાત છે, પરંતુ જ્યારથી ઇન્ટરનેશનલ એરપોર્ટ શરૂ થતાં, ખાસ કરી દુબઈની અને શારજાહની ફ્લાઇટ શરૂ થયા પછી સુરતના એરપોર્ટથી અવારનવાર ગોલ્ડ સ્મગલિંગ થતું હોવાની વ્યાપક ફરિયાદ પોલીસ કમિશનર અને ડીઆરઆઈની ટીમને મળી હતી. અવારનવાર સુરત શહેર પોલીસે ગોલ્ડ સ્મગલિંગ કરતા અગાઉ પણ આરોપી પકડી પાડ્યા, ત્યારે વધુ એક વખત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ અશોક ચૌધરી અને તેમની ટીમને શનિવારે ગુપ્ત બાતમી મળી. તેમને તાત્કાલિક પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોતને જાણકારી આપી અને તેમના માર્ગદર્શન હેઠળ શનિવાર રાત્રે 11 વાગે દુબઈથી આવેલી ફ્લાઇટમાં એક કપલ તેમજ બે રિસીવર એરપોર્ટના બહારથી ઉપરોક્ત બાતમી આધારે ઝડપી પાડ્યા. મુસ્લિમ કપલની બેગમાંથી લિક્વિડ ફોર્મમાં 50 લાખથી વધુનું ગોલ્ડ સ્મગલિંગ કેસ ઝડપી પાડ્યો અને ગુજરાતમાં પ્રથમ વખત બેગના ચામડાની અંદર લિક્વિડ ફોર્મમાં ગોલ્ડ પકડાઈ હોવાની પ્રથમ ઘટના છે. આ સમગ્ર ઘટના બાબતે એક મુસ્લિમ કપલ સહિત ચાર જણની ધરપકડ કરવામાં આવી છે અને ગોલ્ડ સ્મગલિંગનો કેસ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર અફઝલ ફકીરા, સબંધ ભારત ન્યૂઝ, દાહોદ.